આજનો પ્રસંગ જો કે અમારા મશીન જૂના થઈ ગયા, એટલે અમે જોર દઈને કહી શકતા નથી, પણ જાદર નિવાસી અમારે અરખારામ મહારાજના ચિરંજીવી પ્રતારામ બાબુરામ ચિરણરામ આ મળી અને આ યોજનાનું સંચાલન કરતા હોય છે. હવે મારે શિવરાત કરવા જવું છે ગિરનારમાં, પણ અહીંયા શિવરાત કરીને બહાર કેવી જવું? એટલે એક તો પેલો શિવરાત વાળો વાટ જોઈ રહ્યો, એટલે હવે મુલતવી રાખી છે બધું. આજનો પ્રસંગ આ પ્રતાપભાઈએ યોજી આપણને બધાને બોલાયા, સંતો મહંતો પંડિતો દરેકને બોલાવી અને જે કંઈ બને એ વધારે ઓછી જે સેવા થાય એ કરવાની અને એમને આપણે બોલાવી અને સેવા કરે અને એમને બિરાજ્યા છે. તો વધારે મને બોલાતું નથી, શ્વાસ ચડે છે, એટલે આ થોડું બોલું એ ઘણું કરીને માની લેજો, વધારવું હોય તો તમે વધારી દેજો. એટલે આજનો પ્રસંગ યોજી અને પ્રતાપભાઈએ આપણને બધા બોલાય અને સારી રીતે આજનો પ્રસંગ યોજ્યો છે, એ બદલ એમને ધન્યવાદ છે. બોલો સદગુરુદેવ કી.
વાહ વાહ વાહ, સરસ. હવે.